ગોઠણસમા પાણી ભરાયા છે. રસ્તા ઉપર પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા છે. તો ઓઢવમાં દોઢ ઇંચ વરસાદ ખાબક્યો છે. કોતરપુર અને ઓઢવમાં દોઢ ઇંચ વરસાદ, ચકુડિયા, નિકોલ, કઠવાડા, ચાંદખેડામાં એક ઇંચ વરસાદ, તો દુધેશ્વર, રાણીપ અને મણિનગરમાં એક એક ઇંચ વરસાદ. સૈજપુરના કેટલાક વિસ્તારમાં પાણી ભરાયા છે. તો ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો વરસાદને કારણે અનેક વિસ્તારમાં પાણી. તો અમદાવાદથી સંવાદદાતા ગૌતમ લાઈવ જોડાયા છે, તેમની પાસેથી વધુ માહિતી લઈએ. જે પ્રકારથી ગૌતમ, વરસાદની રાહ જોવામાં આવી રહી હતી અને હવે વરસાદ બાદ અનેક વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે, શું update છે આપની પાસે ગૌતમ?
વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો છે ને બીજા રાઉન્ડની અંદર થોડો વરસાદ થયો, પરંતુ અમદાવાદને ઠેર ઠેર પાણી કરી દીધું છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે અમદાવાદના અસારવા વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં સમગ્ર જે વિસ્તાર બેટમાં ફેરવાયો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વાહન ચાલકોને વાહન પાણીમાં લઈ જવાની નોબત જે છે તે આવી ચૂકી છે. પાણીમાં વાહન પસાર કરવાના કારણે રિક્ષા પણ બંધ પડી ચૂકી છે. તે પ્રકારના દ્રશ્યો જે છે તે અમદાવાદમાં સર્જાઈ રહ્યા છે. લોકોને પણ ભરેલા પાણીની અંદરથી પસાર થવાની નોબત જે છે તે આવી રહી છે. અહીંના આ દ્રશ્યો જે છે કે આ સર્કલનો વિસ્તાર છે, અસારવા સર્કલ તરીકે આ વિસ્તાર જે છે તે ઓળખાય છે અને ત્યાં પાણી ભરાયું છે. પાણીના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો જે છે તે પણ સર્જાઈ રહ્યા છે. મોટી સંખ્યાની અંદર લાંબી કતારો જે છે તે વાહન ચાલકોની લાગી છે, કારણ કે પાણી જ્યાં સુધી ઉતરી ન જાય ત્યાં સુધી આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય તે પ્રકારના દ્રશ્યો અમદાવાદની અંદર જોવા મળે છે. મહેજ એક ઇંચ જેટલો વરસાદ અમદાવાદમાં થાય અને આ પ્રકારની સ્થિતિ અમદાવાદ પૂર્વ વિસ્તારની અંદર જોવા મળતી હોય છે અને એ આજે પણ આ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ જે છે તે થયું છે. અત્યારે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો કે આ સર્કલ છે, સર્કલની ચારેય બાજુ તમે જે બાજુ જાઓ, જે બાજુ નજર નાખો તે બાજુ તમને પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. લોકો પણ પાણીમાંથી પસાર થતા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યાની અંદર ઘરની બહાર લોકો જે છે તે બહાર નીકળી ચૂક્યા છે, પાણીમાં પસાર થતા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વિદ્યાર્થીઓ જે છે તે શાળાએ જતા હોય કે શાળાથી પરત ફરતા હોય તો તેમને પણ પાણીમાંથી આવવાની નોબત જે છે તે આવતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
જી
પ્રી મોન્સૂનની કામગીરી થાય છે, પરંતુ કાગળ ઉપર હોય એવું લાગી રહ્યું છે. વરસાદ થયો છે ત્યારે એએમસીના જે કર્મીઓ જે છે તે અત્યારે હાલ પાણી હટાવવાની જે તજવીજ કરતા હોય તે પ્રકારના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ahmedabad છે ને અમદાવાદના દ્રશ્યો છે કે જ્યાં પાણી જ પાણી હોય તે પ્રકારે અસારવા જે છે તે વિસ્તારની અંદર લાગી રહ્યું છે. હવે જોવાનું એ રહે છે કે કેટલા સમયની અંદર આ પાણી ઉતરે છે ને લોકોને ક્યારે રાહતનો શ્વાસ લેવાય છે. જી.
જી બિલકુલ ગૌતમ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો અમદાવાદ પાણી પાણી થયું છે, પ્રી મોન્સૂનની કામગીરી યોગ્ય રીતે ન થઈ હોય તેવું લાગી રહ્યું છે. તો મહત્વનું છે કે અસારવા વિસ્તારમાં પાણી ભરાયા છે, પાણી ભરાતા ટ્રાફિક જામ થયો છે, લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
આણંદમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. પાંચ દિવસના વિરામ બાદ પુનઃ વરસાદ વરસ્યો છે. વાતાવરણમાં બફારાથી લોકોને રાહત મળી છે. વરસાદ શરૂ થતા ઠંડક પ્રસરી છે. તો આણંદ બોરસદ ચોકડી વિસ્તારમાં ભારે વરસાદ. વલ્લભ વિદ્યાનગર શહેર, કરમસદ, બાકરોલ, મોગરી, સંદેશર, વલાસણ, ચીખોદરા આ તમામ વિસ્તારમાં અચાનક ધોધમાર વરસાદ વરસ્યો. તો ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો ખેડા જિલ્લામાં લાંબા સમય બાદ મેઘરાજાનું પુનઃ આગમન થયું છે. નડિયાદ શહેર સહિત આસપાસના વિસ્તારમાં વરસાદી માહોલ. નડિયાદ, વસો, માતર સહિત પંથકમાં વરસી રહ્યો છે વરસાદ. નડિયાદ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત. તો Santram road, Pij road, Vaishali road સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. નડિયાદ શહેરના વરસાદ વરસતા ભારે બફારાથી રાહત મળી છે.
ખેડા જિલ્લામાં લાંબા સમય બાદ પુનઃ મેઘરાજાનું આગમન થયું છે. હાલમાં નડિયાદ શહેર સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. જે પ્રકાર તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, નડિયાદ શહેરના જિલ્લા પંચાયત વિસ્તારમાં અત્યારે ઉપર ત્યાં આગળ અત્યારે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. વાત કરવામાં આવે તો નડિયાદ શહેરના અનેક વિસ્તારોની અંદર વરસાદ અત્યારે વરસી રહ્યો છે. સંતરામ મંદિર રોડ હોય, પીજ રોડ હોય, શ્રેયસ ગરનાળા, ખોડિયાર ગરનાળા સહિત વાણિયાવાડ વિસ્તાર હોય, તમામ વિસ્તારોમાં અત્યારે મેઘરાજાનું આગમન થયું છે. કમળા ચોકડી વિસ્તારમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. મહત્વની વાત કરવામાં આવે તો નીચાણવાળા વિસ્તારોમાં સામાન્ય વરસાદમાં પાણી ભરાવાની શરૂઆત લાગી રહ્યું છે. મહત્વની બીજી વાત કરવામાં આવે તો ખેડા જિલ્લો મુખ્યત્વે ડાંગરના પાક પર નિર્ભર છે. તેની વાવણી ક્યાંક ચાલુ થઈ છે, તેને લઈને ખેડૂતોમાં પણ અત્યારે ખુશી પસરવા લાગી રહી છે. હજુ પણ ખેડૂતોને વધુ વરસાદ વરસે તેવી આશા વર્તાઈ રહી છે. Umang Patel, news eighteen Gujarati, Nadiad.
તો પંચમહાલ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વરસાદ. હાલોલ, કાલોલ, ગોધરા શહેરમાં વરસાદ વરસ્યો છે. મોરવા હડફ, ઘોઘંબા અને જાંબુઘોડામાં વરસાદ. જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. અનેક વિસ્તારોમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો લાંબા સમયના વિરામ બાદ અને ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં પલટો આવ્યો. ગત મોડી રાત્રિના સમયથી ભારે પવન સાથે જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મેઘરાજાનું ધમાકેદાર આગમન થયું છે. જિલ્લાના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ થતા રસ્તાઓ થયા છે પાણી પાણી. ગોધરા શહેરમાં ધોધમાર પાણી થતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં. તો બીજી તરફ ક્યારડામાં પાણી ભરાતા ધરતીપુત્રોમાં ખુશીની લહેર છે. ડાંગર રોપણીની ખેડૂતોએ શરૂઆત કરી છે.
પંચમહાલ જિલ્લામાં ગત મોડી રાત્રિથી વરસાદી માહોલ જામ્યો છે. હું આપને સીધા દ્રશ્યો બતાવીશ. હાલ આપણે ગોધરામાં છે, ગોધરા શહેરમાં તબક્કાવાર જે વરસાદનું છે તે આગમન થઈ રહ્યું છે. હાલ જોઈ શકો છો આપ, ભારે વરસાદ પવન સાથે વરસી રહ્યો છે. સાથે સાથે કેટલાક જે વિસ્તારો છે તેમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, પંચમહાલ જિલ્લાના જિલ્લા પંચાયતનો જે માર્ગ છે તેના ઉપર હાલ વરસાદી પાણીનો જમાવડો થઈ રહ્યો છે. સાથે સાથે જ કલેક્ટર કચેરી પાસે કોર્ટ રોડ ઉપર પાણીનો જમાવડો થયો છે. બીજી તરફ પંચમહાલ જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છે અને આ વરસાદી માહોલમાં કાલોલ નગરમાં પણ વરસાદી પાણી માર્ગો પર ફરી વળતા વાહન ચાલકોને તકલીફનો સામનો કરવો પડ્યો હતો. હાલ ધોધમાર વરસાદ છે તે ગોધરા શહેરમાં શરૂ થઈ ચૂક્યો છે અને જેને લઈને જે ખેડૂતો છે તેમાં ખૂબ ખુશી જોવા મળી રહી છે. ખેડૂતો દ્વારા હાલ ડાંગરની રોપણી પણ શરૂ કરી દેવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસથી ખેડૂતો અહીંયા વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને વરસાદ વરસતા જ ખેડૂતોએ હાલ ડાંગરની રોપણીની પણ શરૂઆત કરી દીધી છે. Rajesh Joshi, news eighteen Gujarati, Godhra, Panchmahal.
તો વિરામ બાદ વડોદરામાં જામ્યો વરસાદી માહોલ. ફતેગંજ, સયાજીગંજ, જેતલપુર સહિતમાં વરસાદ. અલકાપુરી, અકોટા સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ભાયલી, વાસણા, સેવાસી, શેરખી સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે.
બે દિવસના વિરામ બાદ ફરી એક વખત વડોદરા શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે અને સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે વડોદરા શહેરમાં છેલ્લા બે દિવસથી જે તડકો હતો જેના કારણે જે નાગરિકો છે તે પરેશાન હતા, પરંતુ આજે વહેલી સવારથી જ વડોદરા શહેરમાં જે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય બાબત છે કે વરસાદ નહીં પડવાના કારણે વડોદરાવાસીઓ સહિત જે ખેડૂતો છે તેઓ ચિંતિત બન્યા હતા, કારણ કે ગત વર્ષે જે વરસાદ વરસ્યો હતો તેના કરતાં આ વર્ષે જે બાર ટકા જેટલો વરસાદ જે છે તેની ઘટ જે છે તે સર્જાઈ છે. ઉલ્લેખનીય બાબત છે કે જ્યારે ચોમાસાની સિઝન હોય ત્યારે ખેડૂતો જે છે તે જે પાક હોય છે તેની વાવણી જે છે તે શરૂ કરી દેતા હોય છે, પરંતુ વડોદરા શહેરમાં વરસાદ જે છે તેને બ્રેક લગાવતા જે ખેડૂતો છે તેઓ ચિંતિત બન્યા હતા. આજે વહેલી સવારથી જ્યારે વરસાદી માહોલ છે ત્યારે દ્રશ્યો જોઈ શકાય છે કે આ રેલવે સ્ટેશન વિસ્તાર છે અને અહીંયા વરસાદ જે છે તે મન મૂકીને વરસી રહ્યો છે. આ જ રીતે વડોદરા શહેરના જુદા જુદા વિસ્તાર છે ત્યાં વરસાદ જે છે તે મન મૂકીને વરસી રહ્યો છે. તો બીજી જિલ્લાની વાત કરીએ તો વડોદરા શહેરનો જે ગ્રામ્ય વિસ્તાર છે તે સાવલી, સિનોર, ડભોઈ, વાઘોડિયા સહિતનો જે વિસ્તાર છે પાદરામાં પણ વરસાદ જે છે તે મન મૂકીને વરસી રહ્યો છે અને વડોદરામાં હવે વરસાદની શરૂઆત થઈ છે ત્યારે ખેડૂતો અને વડોદરાવાસીઓ છે તેઓએ રાહતનો શ્વાસ અનુભવ્યો છે અને વડોદરા શહેરનું વાતાવરણ જે છે તે આહલાદક બન્યું છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
નર્મદામાં ભારે વરસાદ ખાબકતા નદી નાળા છલકાયા. ઘણી નદીઓમાં પૂરની સ્થિતિ છે અને મુખ્ય માર્ગોનું પણ ધોવાણ થયું છે. વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. રાજપીપળા ડેડિયાપાડા રોડ પર આવેલ યાલ બિતાડા ગામ પાસે નાળાના બે ટુકડા થઈ ગયા છે અને જેના કારણે મુખ્ય માર્ગનો વાહન વ્યવહાર સદંતર બંધ છે. નેત્રંગ ફરીને જવાનો વારો આવ્યો છે અને લગભગ વીસ થી પચીસ કિલોમીટરનો ફેરો તે લોકોએ લગાવીને જવું પડે છે.
તો નાળાના બે ટુકડા થઈ ગયા છે, જેના કારણે લોકોએ વીસ કિલોમીટર લાંબો ફેરો લગાવવો પડે છે. નર્મદાના કરજણ ડેમમાં પણ નવા નીરની આવક થઈ છે. ડેડિયાપાડા અને સાગબારામાં છ ઇંચ વરસાદ પડતા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. કરજણ ડેમમાંથી ત્રીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ત્રીસ હજાર ક્યુસેક પાણી છોડાતા કરજણ નદી કાંઠા વિસ્તારના નવ ગામોને સાવચેત કરાયા છે, અલર્ટ કરાયા છે. તંત્ર પણ અત્યારે સ્ટેન્ડ બાય છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ પણ નર્મદા સ્ટેન્ડ ટુ રખાઈ છે.
નર્મદા જિલ્લામાં આજે પાંચ વાગ્યાથી ધોધમાર વરસાદને લઈ કેટલા નદી નાળા અને ડેમો છલકાયા છે. ખાસ વાત કરીએ તો તમને બતાવવા જઈ રહ્યો છે જે નર્મદા ડેમ છે એ અન્ય ડેમ જે બીજો છે કરજણ ડેમ. આ કરજણ ડેમમાં ઉપરવાસ એટલે કે ડેડિયાપાડા અને સાગબારામાં પાંચથી સાત ઇંચ જેટલો વરસાદ વરસતા નવા નીરની આવક થતાં આજે બે ગેટ ખોલવાનો વારો આવ્યો છે. આ કરજણ ડેમના બે ગેટ ખોલી અને ત્રીસ હજાર જેટલું ક્યુસેક પાણી આ કરજણ નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે. કરજણ નદીમાં ઠાલવતા કરજણ કાંઠા વિસ્તારમાં જે ગામો આવે છે, લગભગ આઠથી નવ જેટલા ગામો છે જેમને સાવચેતીના ભાગરૂપે એલર્ટ કરી દેવામાં આવે છે. તંત્ર ખરે પગે છે, એનડીઆરએફ એસડીઆરએફની ટીમો છે એ તૈનાત કરી દેવામાં આવી છે. એટલે કોઈ અનિચ્છનીય બનાવ બને તો જે તંત્ર દ્વારા આ તમામે તમામ જે જે નદી કાંઠા વિસ્તારના લોકોને બચાવ પણ કરી શકાય. પરંતુ હાલ તો ઉપરવાસમાં સારા વરસાદને લઈ આ કરજણ ડેમ જે છે એ ઓવરફ્લો થતાં આજે બે ગેટ ખોલવાનો વારો આવ્યો છે અને ત્રીસ હજાર જેટલું ક્યુસેક પાણી છોડી રહ્યા છે. Deepak Patel, news eighteen Gujarati, Narmada.